Everyone, welcome and welcome back to my channel. તો ગાઈઝ, અત્યારે વાગી ગયા છે 9 અને મારી જોડે શું થયું ને એ પહેલાં જોઈ લો. અત્યારે હું રાજમા બનાવવાની તૈયારી કરી રહી છું. વાગ્યા છે 8:15 અને મોર્નિંગની શરૂઆત તમે જોઈ શકો છો. હું બહાર શાંતિથી બેઠી બેઠી લસણ ફોલતી હતી અને અહીંયા આ બધું ઉડ્યું છે. ખબર નહીં આ કેમનું થયું. નહીં પપ્પા, मॉर्निंग की शुरुआत ऐसी है तो दिन कैसा होगा?
સારું જશે.
અરે બાપરે, હવે આ બધું સાફ કરવાનું, પ્લસ હજુ રાજમા મારે બનાવવાના બાકી છે. આ બધી મેં પ્રિપરેશન કરીને રાખી છે. ઓ my God. તો ગાઈઝ, આમાં એવું થયું છે કે મેં ઓલમોસ્ટ એને 2થી 3 સીટી જ વગાડી. ત્રણ સીટીમાં તો આ બધું ઉભરાયું એટલે મેં બંધ કરી દીધું અને ખોલીને જોયું ને તો રાજમાની હાલત તો જો. ખબર નહીં હું આ કેવી રીતે બનાવું યાર. એટલે પછી મેં ડિસાઈડ કર્યું આને જવા દઈએ. હવે થોડી શું કહેવાય, કેપ્સિકમ, ઓનિયન ને આ બધું કર્યું છે, એટલે હું પંજાબી સબ્જી બનાવી દઉં. અહીંયા રાઈસ પણ મેં રેડી રાખ્યા છે અને અહીંયા મેં બધું ક્લીન કરી દીધું છે થોડું મોટું મોટું, કેમ કે હજુ રસોઈ બાકી છે. એટલે હવે પંજાબી સબ્જી હું પ્રિપેર કરવાની છું અને આને કહી દઈશ ટાટા બાય બાય. અને ગાઈઝ, અમારા હસબન્ડની સ્પેશિયલ ડિમાન્ડ હતી કે કાલે રાજમા ચાવલ જ બને અને સવાર સવારમાં આવું થઈ ગયું. હવે હું ફટાફટ કરી રહી છું પ્રિપરેશન પંજાબી સબ્જીની અને હોપ સો કે ફટાફટ થઈ જાય. બધું તો ઠીક, હવે હું બરાબર જમવાનું બનાવવાની મતલબ તૈયારી થઈ ગઈ. અત્યારે જો તમે જોઈ શકો છો, રોટલી વોટલી બધું બનાવવા માંડી હતી, એટલામાં પાછો બાટલો ગયો મમ્મી. અને અહીંયા છે ને હું બનાવી રહી છું પંજાબી સબ્જી, જે હજુ ચડી નથી, એનું બધું બાકી છે પ્રિપરેશન. અને અહીંયા જે આ મતલબ પપ્પા ફટાફટ જઈને મિક્સ પેકેટ આવે ને એ લઈ આવ્યા અને મેં કીધું ફટાફટ બનાવી દઉં. અને રોટલી ઓલમોસ્ટ થઈ જવા આવી હતી અને એટલામાં તો બાટલો ગયો. જ્યારે હું પ્રોપર જમવાનું બનાવવા લાગી ત્યારે આ બધું થયું. અરે યાર, કંઈ ખબર નથી પડતી આજે શું માંડ્યું છે. મતલબ આજે કિચનમાં જવા જ નથી દેવી મને કે શું, કંઈ ખબર નથી પડતી. હું પ્રોપર ફટાફટ ફટાફટ કરવા જાઉં ને એટલામાં કંઈકનું કંઈક કાંડ થઈ રહ્યું છે. Don't know શું થઈ રહ્યું છે. અને અત્યારે વાગ્યા છે 9, વાગવામાં બસ 10 મિનિટની જ વાર છે અને મારે ફટાફટ પ્રિપેર કરવાનું છે ટિફિન, કેમ કે મારા હસબન્ડ હવે 9:15 સુધી તો નીચે આવી જ જશે, એટલે પહેલાં મારે એમનો બ્રેકફાસ્ટ બી રેડી કરવાનો છે, પ્લસ હજી એમનું ટિફિન છે એ બી રેડી કરવાનું છે. ફટાફટ હવે બાટલો લાગી ગયો છે તો હું પાછી કામ પર લાગી જાઉં. મમ્મી અહીંયા પી રહ્યા છે દૂધીનો juice. Good morning mummy.
Good morning.
આજ તો સવાર સવારમાં નહીં શું માંડ્યું તે ખબર નથી પડે.
કોક દિવસ એવું થઈ જાય.
મમ્મી કે આજે વહેલી ઉઠી, હું આજે કેટલી વહેલી ઉઠી ગઈ છું ખબર છે? અને વહેલી ઉઠી અને પાછી મેં કીધું આજે તો નાવા ધોવામાં ટાઈમ વેસ્ટ નથી કરવો, બંપુની ડિમાન્ડ છે ને તો રાજમા ચાવલ ફટાફટ બનાવી દઉં.
હા.
અને એમાં ને એમાં જો આવું બધું થઈ રહ્યું છે.
મેં
બિચારા પપ્પા થોડા હેરાન થઈ ગયા મારા લીધે, નહીં પપ્પા?
હા, હેરાન ના કહેવાય,
અરે વાહ.
બહુ ન કહેવાય.
તો ચલો ભાઈ, આપણું કિચન આપણને બોલાવે છે તો બેક ટુ વર્ક લાગી જઈએ હવે ફટાફટ.
રોટલી વાળું ચાલુ.
Hello, good morning.
Good morning.
તો અહીંયા મસ્ત તમારું ફેવરેટ, તમે જે ડિમાન્ડ કરી હતી.
વાવ, રાજમા ચાવલ.
આ શું દેખાય તમને?
રાજમા ચાવલ.
રાજમા નથી, રાજમા ગયા બહાર ચોકડીમાં.
તો
એ તમને વ્લોગમાં જોવા મળશે. ખબર નહીં, રાજમા તો ઠીક, પણ હું આજે કેટલી બધી હેરાન થઈ છું ખબર છે રસોઈ ઘર.
શું થયું?
એ બધું તમને હમણાં હું શાંતિથી ડિટેલમાં કહું. બાકી આજે સવારે હું વહેલી ઉઠીને એનો કોઈ જ ફાયદો મને ના થયો. ઉલટાનું હું ઉલટાની આજે વધારે લેટ થઈ ગઈ, એવું નહીં લાગતું તમને?
તો આ પંજાબી સબ્જી?
ભાવશે ને?
હા સર, પંજાબી સબ્જી તો.
ઓકે. પણ આજે યાર બધું ઉલટું સુલટું થઈ ગયું છે. મને જ નહીં ખબર મેં કઈ રીતે બનાવી, કઈ રેસીપી ફોલો કરી છે. કઈ કઈ મતલબ ટેસ્ટ વાઇઝ તો સારી જ બનશે, પણ હવે જોઈએ, હવે લાસ્ટમાં તો તમે જ જજ કરજો કેવું બન્યું છે કેવું નહીં.
લે, એવું શું કરે?
હમણાં મમ્મી કે તમને વહેલી ઓલું નહીં કહેતા, વહેલા ઉઠેલા ભૂલા પડે, એવું થયું મારી જોડે.
લો બોલો.
કંઈ નહીં, તમે બેસો, ફટાફટ બ્રેકફાસ્ટ આપી દઉં, ચલો.
જલ્દી જલ્દી.
હા, સો ગાઈઝ, નહીં ધોઈને હું તો ફ્રેશન અપ થઈ ગઈ છું. અત્યારે વાગ્યા છે 1 અને વર્ધનને પણ નવડાઈ ધોવડાઈને ફ્રેશન અપ કરી દીધો છે અને હવે બસ હું જમવાની તૈયારી કરીશ. હવે વર્ધનને જમાડીશ, હું બી લંચ કરીશ. અને રહી વાત કાલના વ્લોગની, તો કાલનો વ્લોગ તમને જોવાની બહુ જ મજા આવી હશે. ફાઇનલી તમારા બધા સવાલોના જવાબ તમને મળી ગયા હશે, અમારી ફ્રેન્ડશીપ કેવી રીતે થઈ અને બધા જ જેટલા બી સવાલ હતા એટલા, અને કોન્ટ્રોવર્સિયલ સવાલ જે હતા એના પણ તમને જવાબ મળી ગયા હશે. અને એમાં એવું થયું કે ખુશીને કાલે મેં અત્યાર સુધી જ્યારે પણ હું ને ખુશી મળ્યા ને ત્યારે આ જે ટોપિક હતો, એક પર્ટિક્યુલર સવાલ જે મારા મગજમાં અને મને એટલો ઇફેક્ટ કરતો હતો, એ મેં અત્યાર સુધી એની સાથે કોઈ ડિસ્કસ જ નહોતું કર્યું. કાલે અચાનક જ મને આમ ના કહેવાય વાતો કરતાં કરતાં માઇન્ડમાં આવી ગયું, મેં એને પૂછી લીધું. એટલે ખુશીને તો કાલે આખો દિવસ મૂડ જ નહોતો. હમણાં રાત્રે પણ મને ફોન આવ્યો હતો કે યાર મને આ માઇન્ડમાંથી નથી જતું કે લોકો આવું સાવું કેવી રીતે વિચારે, કોઈની રિયલ ફ્રેન્ડશીપ ના હોય. અને હમણાં જ્યારે મારે વાત થઈને પાછી સવારે, ત્યારે પણ મને એવું જ કહેતી હતી કે યાર તમે આ વસ્તુ ડિઝર્વ જ નથી કરતા, તમારી ને મારી તો ફ્રેન્ડશીપ જ આખી પ્યોર અને રિયલ છે, તો લોકોના માઇન્ડમાં આવું બધું આવે ક્યાંથી કે તમે કેમ, મતલબ એને છે ને આમ મગજમાંથી આ વસ્તુ જતી નથી, કેમ કે એને ખબર છે કે મારી ફિલિંગ્સ એના માટે શું છે અને એની ફિલિંગ્સ મારા માટે શું છે.
અને મેં એને બહુ જ સમજાવી અને તમે પણ એને કમેન્ટમાં જઈને જરૂરથી કહેજો કે ભાઈ, હવે બસ મગજમાં ના રાખીશ આ બધું નેગેટિવિટી તો ચાલ્યા કરશે. આપણે બસ આપણી લાઈફમાં એન્જોય કરવાનું છે અને બહુ જ સારા સારા જે મોમેન્ટ્સ છે અને સારા સારા લોકો છે એના ઉપર ફોકસ કરવાનું છે. તો બસ હવે હું લંચ કરીશ. તો ગાઈઝ, તમને ખબર જ છે કે મોર્નિંગની મારી શરૂઆત કેવી ખતરનાક રીતે થઈ હતી અને અધૂરામાં પૂરું આજે પાછું અત્યારે કેવું થયું કે કાલે રાત્રે બંપુ મારા માટે મીઠું પાન લઈને આવ્યા હતા. હમણાં 2-3 દિવસથી મને ખબર નહીં પાનની ક્રેવિંગ બહુ થતી હતી, તો આજે મારા વગર કીધે કાલે લઈને આવ્યા. મેં કાલે નહોતું કીધું કે મારા માટે પાન લઈને આવો, અને પાન લઈને આવ્યા અને રાત્રે મોડા મને કે ખાઈ લે. મેં કીધું ના, મને કોઈ જ ઈચ્છા નથી અત્યારે પાન ખાવાની. મેં કીધું હું કાલે ખાઈશ. અને પછી પાન અહીંયા જ મૂકી દીધું હતું વર્ધનના ટોયસ જોડે. એટલે સવારે જમીને હમણાં હું ઉપર આવીને બપોરે, એટલે મેં કીધું લાઈ ચલ હું ખાઉં એમ. તો મેં પાન ખાધું અને ખાધું ને એટલે મને એકદમ તો ટેસ્ટ કંઈ અજીબ લાગ્યો નહીં, પણ હું, તીર્થ ને વર્ધન ત્રણેય રમતા હતા તો મને આમ બહુ જ અજીબ લાગ્યું, કેમ કે ગળાતું બી નહોતું અને ખવાતું બી નહોતું. મેં કીધું આ પાન કેમ આવું લાગે છે? તો મેં તરત જ જઈને થૂકી દીધું. થૂકીને પછી હું જેવી વોશરૂમમાં ના કહેવાય મોઢું સાફ કરવા ગઈ ને એવા જ મને તો સખત એટલે ખતરનાકવાળા ચક્કર ચડ્યા. હું અહીંયા આવીને બેડ ઉપર ઊંઘી અને તીર્થ અને વર્ધન બંને ગભરાઈ ગયા કે શું થયું? મેં કીધું મને ખતરનાક ચક્કર આવે છે. અને એક બાજુ વર્ધન મને જોઈને રડવા લાગ્યો. ફટાફટ મેં પાણી પીધું. પાણી પી અને ક્યાંય સુધી આંખો બંધ કરીને હું પડી રહી અને જેવી હું ઊભી થવા ગઈ ને એવા જ ઉબકા ચાલુ થયા અને એટલી બધી મને સખતની એટલે સખતની વોમિટ થઈ છે, શું કહું હું તમને. અને પછી ક્યાંય સુધી હું પડી રહી અને અત્યારે હાલ મને થોડું બેટર ફીલ થયું ને એટલે હું થોડી બેઠી થઈ છું. અને અત્યારે હાલ બી મને જાણે બધું ભમતું હોય ને એવું લાગી રહ્યું છે યાર. સખતના ચક્કર આવી રહ્યા છે અને કદાચ રાતનું પડેલું છે એટલે આવો ટેસ્ટ કરતો હશે. અને બંપુ ત્યાં ઓફિસમાં વિડીયો કોલ ઉપર વિડીયો કોલ કરે, ગભરાઈ ગયા કે અચાનક થયું શું. અને એમને એવું કીધું કે મારી જોડે જ એક ભાઈ ઊભા હતા ને એ તમાકુવાળું પાન પેક કરાવતા હતા અને મેં આવી રીતના મીઠું પાન કીધું હતું, તો કે અમારા બંનેના પાન એક્સચેન્જ થઈ ગયા છે. અને એમાં ને એમાં મારી હાલત ટાઈટ થઈ ગઈ. મેં સવારે જ કીધું હતું કે દિવસની શરૂઆત આવી જોરદાર થઈ છે તો ખબર નહીં દિવસ કેવો જશે. અને અત્યારે એટલા આમ ખતરનાકવાળું માથું એટલું ભારે થઈ ગયું છે કે શું કહું તમને એમ. અત્યારે હું બેઠી છું ને તો એવું થાય છે કે પાછી પડી જાઉં, સૂઈ જાઉં, એવું ફીલ થાય છે. અને મારા ફેસ ઉપર જ દેખાતું હશે કે કેવું મને ફીલ થાય છે, મારા બોડીમાં જ કંઈ થઈ રહ્યું છે એ જ નહીં ખબર. બાકી જે આ લોકો તમાકુ ને તમાકુવાળા પાન ને એવું ખાતા હશે, બાપ રે, એ લોકોને કેમનું આ બધું ટોલરેટ થતું હશે, મને તો વિચારીને જ કંઈક થાય છે.
જો બેટર ફીલ થાય ને એટલે નીચે જવું હું. અત્યારે વર્ધનને તો મારા સસરા નીચે લઈ ગયા છે. મને કે થોડી વાર તું આરામ કર, તને સારું લાગે એટલે નીચે આવે. તો ગાઈઝ, મને એટલું સખતનું હેડેક થઈ રહ્યું છે, તો અત્યારે હું ને તીર્થ આવ્યા છે સોડા પીવા અને વર્ધન તો ગયો છે મારા જેઠાણીના ત્યાં, એટલે અત્યારે બસ સોડા પીશું પહેલાં તો. તો બંપુ ઘરે આવી ગયા છે અને અત્યારે વાગ્યા છે ઓલમોસ્ટ રાતના 10 અને અમે લોકો ફ્રેશન અપ થવા માટે ઉપર આવી ગયા છે, કારણ કે મને સખતનું હેડેક થઈ રહ્યું છે.
10.
અને આ જે પાન છે ને એને તો બહુ ભારે કરી, એટલે આ પાન નહોતું, બીજું હતું.
<laughs>
આ તો અત્યારે લઈને આવ્યા છે.
જબ્બર થયું નહીં? એમાં થયું શું કે કાલે હું પાન લેવા ગયો ને, બીજાનું પાન આપણા જોડે આવી ગયું ને આપણું પાન એની જોડે જતું રહ્યું.
એમાં મારી વાટ લાગી ગઈ.
દાવ કે દાવ.
એ જ આજ તો શી ખબર દિવસની શરૂઆત જ કેવી ભયાનક થઈ રહી.
જોરદાર કરી નહીં રાજમાએ?
રાજમા તમારી ફરમાઈશ જ જોરદાર કરી. એક તો બિચારા કોઈ દિવસ કહે નહીં અને કાલે એમણે સ્પેશિયલી મને કીધું, મને કે રાજમા બનાવજો. મેં કીધું ઓકે. અને સવારમાં આવું થયું, પછી બપોરે મને પાન ખાવાની ઈચ્છા થઈ, અહીંયા પડ્યું હતું, અહીંયા જ વચ્ચે પડ્યું હતું, એટલે મેં કીધું પાન.
પણ જબ્બર કહેવાય, આવું કેવું થયું? કાલે જ હું લાવ્યો હતો અને અત્યારે બીજું એ જ જગ્યાએથી ફરી પાન લઈને આવ્યો, પણ મીઠું જ લાવ્યો છું.
ના, હું હવે અડીશ જ નહીં, મારે તો મૂડ જ નથી કોઈ બી પાન જોઈને જ કંઈક થઈ રહ્યું છે.
તારા માટે નથી એ તો.
અત્યારે તમે ગયા તો તમારે કહેવાય નહીં એ ભાઈને કીધું.
કીધું ને, મારે ફ્રેન્ડ જ છે, કીધું એને, અરે યાર મિસ્ટેક હો ગયા, ગલતી હો ગઈ, બહુત હો ગલતી હો ગઈ.
શું ગલતી હો ગઈ?
પછી શું કે मैं बाहर आपको ढूंढने भी आया पर आप दिखे ही नहीं.
હા, તો યાર શું, પણ મને તો માથું ચડે છે અત્યારે. એવું થાય છે ને કે કોઈ જાતનો કોઈ મૂડ જ નહીં આવતો. અને વર્ધનને અત્યારે મજા આવી રહી છે સહેજ સહેજ પાન ચાટવાની.
વર્ધન પાન આમ.
હા, જો ને મારો બેટો. અને બંબુ, કાલનો અમારો વ્લોગ જોયો કે નહીં, ફ્રેન્ડશીપ વાળો?
અરે વાહ, મસ્ત આવ્યો બ્લોગ, બહુ મસ્ત.
હે ને, સારો આવ્યો ને? હે ને?
બંધ થાય. બહુ મસ્ત બ્લોગ આવ્યો.
હે, thank.
બસ આવી રીતે પ્યોર ફ્રેન્ડશીપ રાખો, પ્લસ ફ્રેન્ડશીપને મેન્ટેન કરો.
હમ. <laughs> એ તો અમે કરીએ જ છે, પણ અમુક નેગેટિવિટી ના આવી જાય એને અમે ક્લિયર કરી.
નેગેટિવિટી આપણે એવું સર્કલ બનાવીને રાખવાનું કે નેગેટિવિટી આપણને ટચ ના કરી શકે.
સાચી વાત છે. એ જ આપણો ઇન્ટેન્સ એ ના હોય ને કોઈ એવું કહે ને એટલે આપણને થોડું એ જ ના.
હા, કોઈનો ઇન્ટેન્સ એવો ના હોય, પણ આપણે આપણે ઇન્ટેન્સ પ્રમાણે રહેવાનું.
હા, એ તો છે.
પ્લસ ખુશીબેન અને તારી ફ્રેન્ડશીપ આમ પ્યોર દેખાય, નેચરલ છે.
બા હે ને? Thank you, thank you. So guys, હવે હું ફ્રેશન અપ થઈશ, વર્ધનને સુવાડવાનો ટ્રાય કરીશું અમે લોકો, અને મારે પણ સૂઈ જવું છે. સખતનો હેડેક થઈ રહ્યો છે, પ્લસ આમ ના કહેવાય બોડીમાં કંઈક અજીબ જ ફિલિંગ આવી રહી છે, ખબર નથી પડી રહી શું થઈ રહ્યું છે. અને કાલે અમારે જવાનું છે એક સારા એવા ફંક્શનમાં, જેનો વ્લોગ તમને જોવાની બહુ જ મજા આવશે. પ્લીઝ.
કિનન હવે પાનના નામથી એ થતું હશે નહીં.
એ થાય યાર, અત્યારે મને જોઈને જ કંઈક થાય છે આમ. કેમ કે જે હાલત થઈ હતી ને એ ટાઈમે મારી, મને જ્યારે ચક્કર આવ્યા ને ત્યારે તીર્થે બંપુને વિડીયો કોલ કર્યો અને બંપુને શું લાગ્યું ખબર છે કે આ લોકો બે ભેગા થઈને પ્રેન્ક વિડીયો શૂટ કરે છે.
અને એ અને હા, પ્રેન્ક કરે. મને ટોટલી પ્રેન્ક જ લાગ્યો.
તો મન શું કે ખબર છે, હસને, હસી લે, હસી લે, બસ હવે કે આટલું બધું ના ખેંચવાનું હોય. મેં કીધું અલ્યા અલ્યા, અને મારાથી તો ખરેખર ચક્કર એટલા આવતા હતા ને, નથી બોલવાની હાલત કે નથી કોઈ રિએક્ટ કરવાની હાલત. અને એક બાજુ વર્ધન બી મને જોઈને રડે, એટલે બંપુ શું કે આ રડે છે, તને ખબર નથી પડતી, હવે ઊભી થા અને આ બધું કે પ્રેન્ક.
તો મને તો લિટરલી પ્રેન્ક જ લાગ્યો.
એટલે મેં કીધું પ્રેન્ક નથી બાપા.
પછી તો ફૂલ ચક્કર આયા, વોમિટ થઈ.
વોમિટ ઉપર વોમિટ થઈ, 2-3 વાર એટલી બધી વોમિટ થઈ ને, એટલે બંપુનો Constant phone video call ચાલુ ને ચાલુ જ હતો.
બાપરે. તો અત્યાર સુધી totally energy less.
ભલે હું વિડીયો કોલમાં વાત નથી કરતી, બોલ બોલ કરતા હતા ને હું ચક્કરમાં ને ચક્કરમાં આંખો બંધ કરીને સાંભળતી હતી. એક બાજુ મારા સસરા ટેન્શનમાં આવી ગયા, એક બાજુ તીર્થ ટેન્શનમાં, એક બાજુ આમનો વિડીયો કોલ, એક બાજુ વર્ધન રડે. ઓ બાપા! અને મારા સાસુથી તો ઉપર ચડાય નહીં, એ નીચેથી બિચારા બૂમો પાડે, શું થયું, શું થયું? એટલે ગજબનો સીન થઈ ગયો હતો. અને એ જે મેં છે ને 1 કલાક નીકાળ્યો છે ને એ મારું મન જાણે છે. બાપ રે, જે પ્રમાણેના ચક્કર ને વોમિટો થઈ છે ને, ઓ બાપા, ખતરનાક, બહુ બહુ એટલે બહુ ખરાબ એક્સપિરિયન્સ હતો મારા માટે. અને હવે બસ એના લીધે થઈને મારો તો આખો જે દિવસ હતો ને સાંજે, તો આખી બગડી જ ગઈ છે. એટલે હવે કંઈ નહીં, હવે બસ સૂઈ જવું છે મારે. અને
હા, તું આરામ કરો પ્રોપર, અત્યારે ટોટલી એનર્જી લેસ.
એ મને ક્યારના આયા ને ત્યારના કહે છે, તને શું થાય છે, તું મને કહે શું થાય છે, કંઈ ખાવું છે, ક્યાંય જવું છે? મેં કીધું એવું કશું જ નથી, મને મૂડ જ નથી, મને બસ આરામ કરવો છે. એટલે હવે બસ હું સૂઈ જઈશ અને મળીએ કાલે. અને હોપ સો કે તમને આજનો બ્લોગ ગમ્યો હોય. ગમ્યો હોય તો લાઈક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. Thank you so much, bye.